નકલી ડોક્ટર પકડાવવાની ઘટનાઓ રજે રોજ સામે રહી છે ત્યારે કાપોદરા પોલીસે વલ્લભનગરમાંથી નકલી ને ઝડપી પાડી તેને સ્થળે લઈ જઈ તેનો વરઘડો કાઢ્યો હતો સુરત શહેરમાં વધુ એક બોગસ ડોક્ટર ઝડપાયો છે કાપોદરા પોલીસે કાપોદરાના વલ્લભનગરમાં ક્લિનિક ચલાવતા બોગસ ડોક્ટરની ધરપકડ કરી હતી એકે સિંગ નામનો બોગસ ડોક્ટરની વર્ષ બે હજાર આઠમાં પણ ધરપકડ થઈ હતી તો આ વખતે કાપોદરા પોલીસે બોગસ ડોક્ટર એકે સિંગને ક્લિનિક પર લઈ જઈ બોગસ ડોક્ટરનો વરઘડો કાઢ્યો હતો સુરતના પાંદેસરા બાદ હવે કાપોદરામાંથી બોગસ ડોક્ટર મળ્યા છે જેની પાસે એમબીબીએસની નકલી સર્ટિફિકેટ પણ હતી હાલ તો કાપોદરા પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે સુરત શહેરમાં લોકોના સ્વાસ્થ્ય સાથે કરી અને સરકારશ્રીના અનુસારની કોઈ ડિગ્રી ધરાવતા ના હોય તેવા ઝોલાછાપ ડૉક્ટરો લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય તેઓના વિરુદ્ધ અસરકારક કાર્યવાહી કરવાના હેતુસર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત હોય જે સૂચના આપેલ હોય તે સૂચના આધારે કાપોદરા પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસુરા તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યા સાહેબનાઓ તેઓની ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા અને તેઓને એક હકીકત એવી મળેલ કે કાપોદરા પોસ્ટલ વિસ્તારના ચામુડાનગર પાસે આવેલ કિરણ ક્લિનિકમાં એક વ્યક્તિ આ રીતના કોઈપણ ડિગ્રી વગર પોતાનું દવાખાનું ચલાવે છે અને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહેલ છે જે હકીકતના આધારે મેડિકલ ટીમ સાથે રાખી અને જે બાતમીવાળી જગ્યા હતી ત્યાં જ એને તપાસ તજવીજ કરતા અને ત્યાં હાજર મળેલ ઈસમ અખિલેશભાઈ બરસાતીસિંહ ચૌહાણનાઓ પાસે તેઓ જે ડૉક્ટરની વ્યવસાય કરી રહેલ છે તે અંગે ગુજરાત સરકારના અનુસારનું કોઈ સર્ટિફિકેટ હોય તો તેની માગણી કરતા તેની પાસે કોઈ પણ આવું સર્ટિફિકેટ મળી આવેલ નહીં જે અનુસંધાને કાપોદરા પોલીસ સ્ટેશનમાં ગુજરાત મેડિકલ પ્રેક્ટિસ કલમ ત્રીસ મુજબ તથા બીએનએસની કલમ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ પીએસઆઈ શ્રી પંડ્યા સાહેબ કાપોદરા પોલીસ સ્ટેશનનાઓ કરી રહેલ છે ઉપરોક્ત ઈસમ વિરુદ્ધ સને બે હજાર ચારમાં પણ આ જ રીતના બોગસ તબીબીનો એક ગુનો દાખલ કરવામાં આવેલ છે આ એનો ગુનાહિત ઇતિહાસ છે